વિચાર ક્રાંતિ ન્યૂઝમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. આજરોજ સરકાર માન્ય ખેડા જિલ્લા પત્રકાર સંઘે નડિયાદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી જીએચ સોલંકીની શુભેચ્છા મુલાકાત લીધી અને તેમનું પુષ્પગુચ્છી શાલ ઉડાડી અને પુસ્તક આપી સન્માન કર્યું હતું. શ્રી કમિશનર સાહેબ જીએચ સોલંકી સાહેબ છે. નડિયાદ અને ખેડા જિલ્લા સરકાર માન્ય પત્રકાર સંઘ આજે એમની શુભેચ્છા મુલાકાતે આવ્યો. એમને પુષ્પગુચ્છ, શાલ અને પુસ્તક આપી એમનું સન્માન કર્યું. સાથે સાથે આજે આપણે એમને મળી અને પૂછીએ કે આ મહાનગરપાલિકા બનવા જઈ રહી છે તો એમાં પહેલાંમાં પહેલું આપનું કાર્યક્ષેત્ર શું હશે ને what is the first step of મહાનગરપાલિકા નડિયાદ?
સૌપ્રથમ તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. પત્રકાર સંઘનો સમગ્રપણે હું આભાર માનું છું આપના સન્માન માટે. જ્યારે મહાનગરપાલિકા બને છે ત્યારે નગરપાલિકામાંથી એનું ટ્રાન્સફોર્મેશન સ્મૂધ થાય, સરળતાથી લોકોને ઉપયોગી જે સુવિધાઓ છે એ તાત્કાલિક અસરથી કાર્યાન્વિત થાય એ અમારી પ્રાયોરિટી છે અને એના ઉપર અમે કામ કરી રહ્યા છીએ. સાથે સાથે નગરની સ્વચ્છતા, પાણી, ગટર, રોડના જે કામો છે એને પણ ઝડપથી ટ્રેક ઉપર કેવી રીતે લાવી શકાય અને લોકોપયોગી સુવિધાઓનો લોકો સારી રીતે ઉપયોગ કરી શકે એ અમારી પ્રાયોરિટી રહેશે.
જે સાહેબ મહાનગરપાલિકા બની રહી છે અને જે દબાણવાળા વિસ્તારો છે અને રોડની આજુબાજુની કેટલી પ્રોમાઇસીસ હશે?
દબાણ અને રોડની ઉપર જે દબાણો થઈ રહ્યા છે કે ફૂટપાથ ઉપર જે દબાણો થઈ રહ્યા છે એના માટે અમે અમારી જુદી જુદી શાખાઓ, હાલ તો મહાનગરપાલિકામાં જુદી જુદી શાખાઓ ઊભી કરવાનું ચાલી રહ્યું છે, એનો સ્ટાફ સુનિશ્ચિત કરશું અને ત્યાર પછી એની ઉપર ચોક્કસ કાર્યવાહી કરશું સર્વે કરાવીને.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ.